khedut મિત્રો, વિડીયોમાં તમે જે ફોટા જોઈ રહ્યા છો તે અમારા મિત્ર હરદાસભાઈએ કપાસના પાનના ફોટા અમને મોકલેલા છે. khedut મિત્રો, આવા કપાસના પાન તમારે થતા હોય તો ગભરાવવાની બિલકુલ જરૂર નથી. આ કોઈ રોગ નથી. khedut મિત્રો, સૂક્ષ્મ પોષક તત્વોની ખામીથી કપાસના પાનમાં આવા લક્ષણો છે તે ઘણી વખત જોવા મળતા હોય છે. વાતાવરણના ઉતાર ચઢાવને લીધે પણ ઘણી વખત કપાસના પાનમાં આવા લક્ષણો છે તે જોવા મળતા હોય છે, અથવા તો મેગ્નેશિયમ અથવા ઝીંકની ખામીથી પણ khedut મિત્રો આવા પ્રશ્નો કપાસના પાનમાં ઊભા થતા હોય છે. આનું નિયંત્રણ કરવું ખૂબ સરળ છે અને ખર્ચાળ પણ એટલું બધું નથી. ટૂંકમાં ઘણા બધા khedut મિત્રોના ફોન આવે છે કે પરાશરાભાઈ, આવા પાન શા માટે થતા હશે? તો khedut મિત્રો, વાતાવરણ એકદમ કહેવાય ને કે ક્લીન રહ્યું હોય અને પાછળથી અચાનક ઘણી વખત તડકો છે તે વધારે પડવા માંડે. આપણે જોયું હતું કે ઘણા દિવસો થયા વાદળછાયું વાતાવરણ રહેતું હતું અને અત્યારે આકરો તાપ છે, ટૂંકમાં સૂરજ છે તે તપી રહ્યો છે. એટલા માટે ઘણી વખત કપાસના પાનમાં વાતાવરણને લીધે પણ આવી ઉણપ છે તે કપાસના પાન ઉપર જોવા મળતી હોય છે. ટૂંકમાં આનાથી ગભરાવવાની બિલકુલ જરૂર નથી. khedut મિત્રો, ઝીંક છે અથવા મેગ્નેશિયમ સલ્ફેટ છે, આનો તમે ઉપર છંટકાવ કરી નાખો તો ખૂબ સારામાં સારી રીતે દરેક પાન છે તે વ્યવસ્થિત થઈ જાય છે. હવે બજારમાં ઘણા બધા ઝીંક છે તે khedut મિત્રો મળે છે, જેમ કે 12%, 21%, 33%. અમે ક્યારેય વાપરેલું નથી એટલે પ્રેક્ટિકલ અનુભવ નથી. જે કોઈ khedut મિત્રો આપણો વિડીયો જોઈ રહ્યા હોય અને ઝીંક તમે કપાસના પાનમાં વાપરેલું હોય તો કઈ દવા, ફૂગનાશક કે પ્લાન્ટ ગ્રોથ રેગ્યુલેટર, ટૂંકમાં વોટર સોલ્યુબલ ખાતર સાથે મિક્સ કરીને તમે કોઈ khedut ભાઈઓએ અખતરો કરેલો હોય ઝીંકનો, તો તમે કોમેન્ટમાં જણાવજો, જેથી કરીને હરદાસભાઈને અથવા બીજા કોઈ khedut મિત્રને આવી રીતે ઝીંકની કે મેગ્નેશિયમ સલ્ફેટની ઉણપ હોય તો પગલાં ભરવા હોય તો તમારી કોમેન્ટને આધારે પગલાં ભરી શકે. હવે મેગ્નેશિયમ સલ્ફેટ પણ khedut મિત્રો કિલો પેકિંગમાં મળે છે, તેનો પણ તમે ઉપર છંટકાવ કરી નાખો એટલે આજે અત્યારે આપણે જે ફોટો વિડીયોમાં જોઈ રહ્યા છીએ તેમાં ઘણો બધો ફાયદો છે તે khedut મિત્રો તમને કપાસના પાનમાં જોવા મળે. આનાથી ગભરાવવાની કે ડરવાની બિલકુલ જરૂર નથી. ઘણી વખત વાતાવરણના ઉતાર ચઢાવને લીધે પણ કપાસના પાનમાં ઘણી વખત ઝીંક કે મેગ્નેશિયમની ઉણપ ન હોય છતાં પણ આવા લક્ષણો છે તે જોવા મળતા હોય છે. ઘણા બધા khedut મિત્રો છે, મારે પણ khedut મિત્રો ક્યાંક ક્યાંક અમુક છોડમાં આવું થાય છે, પરંતુ અમારે એમોનિયમ સલ્ફેટ ખાતર આપવાની ગણતરી છે એટલે ઓટોમેટિક સલ્ફર આવશે એટલે ખૂબ સારી એવી રિકવરી આવા છોડમાં આવી જશે. બાકી ઉપર છંટકાવમાં કોઈ khedut મિત્રોને ઝીંકની અથવા મેગ્નેશિયમ સલ્ફેટની ખામી જણાતી હોય તો પંપમાં નાખીને પણ છંટકાવ કરીને ઝીંક અથવા મેગ્નેશિયમ સલ્ફેટ જે તત્વ છે તેની પૂર્તિ કરી શકે છે. ટપક પિયત પદ્ધતિ જે કોઈ ખેડૂત મિત્રોને હોય તો મેગ્નેશિયમ સલ્ફેટ ખાતર જે આપણે 350થી 450ની વચ્ચે આવે છે, જે 25 કિલોની મેગ્નેશિયમ સલ્ફેટની બેગ તે તમે વીઘે 5થી 10 કિલોની વચ્ચે આપી દો તો પણ ખૂબ સારામાં સારું પરિણામ ખેડૂત મિત્રો આવા પાન થતા હોય તો તમને મળી જશે. ખેડૂત મિત્રો, આ સંપૂર્ણ માહિતી મારા પોતાના અનુભવ આધારિત હતી. અમારી આ જ માહિતી મુજબ તમારે ચાલવું, તેનું કોઈ દબાણ કે ભલામણ અમે નથી કરતા. જાગૃત પ્રગતિશીલ ખેડૂત મિત્રોને આપણે ભલામણ કરીએ છીએ કે આવા પાન થતા હોય તો તમે કયા ઉપાયો અજમાવો છો અને તમને કેવી માવજતોમાં ખૂબ સારું રિઝલ્ટ મળેલું છે તે ચોક્કસ તમે કોમેન્ટમાં જણાવજો. ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો. આભાર.